તમારું શું માંગ છે, ક્યાં આવ્યા છો?
મારું નામ ચાવડા મંજુલાબેન છે, ત્રંબા પીએચસીમાંથી આવું છું અને અમે કુલ આશા વર્કર 60,000 બહેનો છે આખા ગુજરાતમાંથી અને અમારી તમામે તમામ આશા વર્કરની એક જ માંગણી છે કે અમારો ફિક્સ પગાર કરે, લઘુત્તમ વેતનમાં વધારો કરે અને અમારી માંગણી સ્વીકારે. જો સરકાર અમારી માંગણી નહીં સ્વીકારે ને તો અમે ઉગ્ર ને ઉગ્ર આંદોલન કરીશું.
કેટલું લઘુત્તમ વેતન હતું ને કેટલું મળવા પાત્ર?
હાલ અમારું લઘુત્તમ વેતન અત્યારે 2000 ફિક્સ છે અને ઉપલી જે કામગીરી કરતા ને અમને એક્સ્ટ્રા મળતા હતા પૈસા, એ સરકારે બંધ કરી દીધા છે.
24 કલાક બંધાયેલા છીએ અમે કામગીરી.
ઉપલી શું કામગીરી કરવામાં આવે છે?
ઉપલી કામગીરી માનો કે જીરોથી જન્મે ને બાળક ત્યાંથી તેને મરણ સુધીનું તમામે તમામ જવાબદારી અમારી હોય છે. મરણના દાખલા કઢાવવાથી માંડી મરણથી તે જન્મ સુધીની તમામ જવાબદારી અમારી હોય છે. 0થી 5 વર્ષનું બાળક થાય ને ત્યાં સુધીનું વેક્સિનથી માંડીને તમામ સાથ સંભાળ રાખવાની જવાબદારી અમારી ગામની
કાંઈ પણ બીમારી આવે.
અગાઉ રજૂઆત કરેલી છે?
અંદર.
એક મિનિટ, તમે ન બોલો. અગાઉ રજૂઆત કરેલી છે આ બાબતે?
અગાઉ અમે ઘણી વખત રજૂઆત કરેલી છે, પણ સરકારશ્રી અમારું કાંઈ સાંભળતા નથી.
જો હવે સરકાર આગામી સમયમાં પણ તમારું નહીં સાંભળે તો કઈ રીતના પગલાં લેવામાં આવશે?
અમે સરકારશ્રી પાસે ખુદ ત્યાં જાશું અને ઉગ્ર ને ઉગ્ર આંદોલન કરશું.